banaskantha માં ધાનેરાના વિભાજનના વિરોધ વચ્ચે સારા સમાચાર આવ્યા છે. સતત ખેડૂતોની રજૂઆતના પરિણામે સરકારે ખેડૂતલક્ષી નિર્ણય લીધો છે. આ નિર્ણયથી ધાનેરાના પંચાવન ગામોના તળાવ નર્મદાના નીરથી ભરાશે. થરાદના સાઠ અને ધાનેરાના પંચાવન ગામના તળાવ ભરવાનું ટેન્ડર બહાર પાડવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં મળેલી રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં ઉત્તર ગુજરાતને વર્ષ બે હજાર પચીસના વર્ષના પ્રથમ દિવસે નવા જિલ્લાની ભેટ રૂપે banaskantha જિલ્લાનું વિભાજન કરીને બે જિલ્લા બનાવવાની જાહેરાત કરવામાં આવી હતી, ત્યારે ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. સતત વિરોધના કારણે સરકારે ખેડૂતલક્ષી નિર્ણય લીધો છે. આ નિર્ણયથી ધાનેરાના પંચાવન ગામોના તળાવ નર્મદાના નીરથી ભરાશે. થરાદના સાઠ અને ધાનેરાના પંચાવન ગામના તળાવ ભરવાનું ટેન્ડર બહાર પાડવામાં આવ્યું છે. સરકારે પાઇપલાઇન માટે એક હજાર અડતાલીસ કરોડનું ટેન્ડર બહાર પાડ્યું છે. તળાવ ભરાતા ખેડૂતોને જમીનના તળ ઉપર આવવાની આશા છે. ધાનેરા અને થરાદના ઘણા વિસ્તારોમાં સિંચાઈના પાણીનો પ્રશ્ન હતો, જે હવે ઉકેલાશે.